ભાગ્યા, હવે વાંધો નથી ને કાંઈ?
હવે કાંઈ વાંધો નથી.
હા, એમ. આ ડુંગળી કેમ છે?
મજામાં હો, હવે સારી છે.
સારી હે ને?
હા.
હવે આ આ બધાય ખેડૂતને એકવાર બતાવી દે કે આ ડુંગળીમાં તે શું સાઈટું છે.
બધા ખેડૂતને બતાવી દઉં ને.
બતાવી દે, હા.
હું સાઈટ્યું એમ.
હા, બતાવી દે, ભલે થઈ જાય.
આ બ્લેક ગોલ્ડ નો શીશો સાઈટ્યો.
બ્લેક ગોલ્ડ નો શીશો?
હા.
અરે વાહ રે વાહ, નર્મદે સીડ્સ નો બ્લેક ગોલ્ડ નો શીશો.
હા.
વાહ ભાગ્યા વાહ. કેટલી વખત માર્યો આ?
ચાર રાઉન્ડ માર્યા અને એક રાઉન્ડ પાયું.
ચાર રાઉન્ડ માર્યા એક વખત પાયું.
હા, એનું હાથ.
આનું આજ જો આ ભાગ્યો એમ કે છે ચાર વખત સાઈટું, એક વખત પાયું. ભાગ્યા, આ પર પંપે ભાગ્યાએ ચાલીસ એમએલ નાખ્યું છે, પછી પંપ કર્યા છે એક લીટરમાં, બરાબર ને?
હા, ચાલી એમ. બરાબર.
કેમ પણ રિઝલ્ટ કેમ દેખાણું?
રિઝલ્ટ સારું બતાવે.
સારું બતાવે ને?
હા.
આ ડુંગળી આપણે કેટલા દિનની થઈ ભાગ્યા એ કહી દે બધાને.
દોઢ દોઢ મહિનાની.
દોઢ મહિનાની ડુંગળી થઈ છે. ભાગ્યો જો એમ કહે છે, આપણો ભાગ્યો દોઢ મહિનાની ડુંગળી થઈ છે એવું તમને વર્ણવે છે. અને આ ભાગ્યા, આ ડુંગળીમાં કાંઈ ઘટે છે હવે?
કાંઈ ઘટે નહીં, કાંઈ નહીં ઘટે.
કાંઈ ન ઘટે ને? હવે આ બધાય ખેડૂતને જો આવી ડુંગળી ચાખા જેવી કરવી હોય તો શું મારવું પડે?
તો આ શીશો લેવો પડે.
આ શીશો લેવો પડે.
હા, બ્લેક ગોલ્ડ.
કયો? આ બ્લેક ગોલ્ડ લેવું પડે અને આ છાંટવું પડે, અને બે થી ત્રણ વખત છાંટી દઈએ ને એટલે બધાનો મોલ આવો ચાખા જેવો.
હા હા હા, કાંઈ ઘટે નહીં.
હા, કાંઈ ઘટે? કાંઈ ન ઘટે. હા, એમ તો હવે આ બીજાને કોઈને જો આવી કરવી હોય તો બ્લેક ગોલ્ડ લઈ આવે.
તો આ બ્લેક ગોલ્ડ લઈ આવે, છાંટી દે.
હા, અને છાંટી દે. હા, બાકી આમાં ખંભા તૂટી જાય કે ન તૂટે?
ખંભા તો તૂટી જાય પછી નો ઓલું કરે તો. હા, તૂટી જ જાય.
હે, આ નો છાંટે તો તૂટી જાય ને? હા, આ છાંટે તો તૂટે?
તો નો તૂટે, ખાલી ચાર રાઉન્ડ મારવા પડે.
તો ન તૂટે. જો ખાલી ચાર રાઉન્ડ મારવા પડે એટલે હાઈ ક્લાસ.
હા, High class.
પીસડા બરે?
પીસડાઈ ન ભરે.
પીસડાઈ ન બરે. જોવો તમે, આવો નવો કોર ચકાચક નીકળે ને.
હા.
હા.